કચેરીમાં અગાઉ વેચાણ નોંધ માટેની એન્ટ્રી હતી એ રદ કરવા માટેની કાર્યવાહી હતી એ ચાલતી હતી. તેમાં તેઓની વિરુદ્ધમાં નિર્ણય આવતા તેઓ પ્રાંત ઓફિસમાં અને કલેક્ટર કચેરીમાં જે અપીલ દાખલ કરેલી એ અપીલ ચલાવવા માટે થઈ અને એના કાગળો જે હતા એ ગુમ હતા, જે મળતા નહોતા. જે આ કામના આરોપી છે એને શોધી આપી અને લઈ આપવાનું કહેલું અને તેના બદલામાં લાંચની માંગણી કરી હતી. કચેરીમાં અગાઉ વેચાણ નોંધ માટેની એન્ટ્રી હતી એ રદ કરવા માટેની કાર્યવાહી હતી એ ચાલતી હતી. તેમાં તેઓની વિરુદ્ધમાં નિર્ણય આવતા તેઓ પ્રાંત ઓફિસમાં અને કલેક્ટર કચેરીમાં જે અપીલ દાખલ કરેલી એ અપીલ ચલાવવા માટે થઈ અને એના કાગળો જે હતા એ ગુમ હતા, જે મળતા નહોતા. જે આ કામના આરોપી છે એને શોધી આપી અને લઈ આપવાનું કહેલું અને તેના બદલામાં લાંચની માંગણી કરી હતી.